ચૈતર વસાવાની પણ વાત કરીએ તો જે ભાષા વાપરે છે, બરાબર છે, એ ભાષા એ નેતાની નથી એમની અંદર. જે રીતે એમણે મીડિયા કે બીજા બધા ડીજે બીજે લાવીને બધા ભેગા કરીને નાચગાન કરાવી એ લોકોને, હવે કાંટો છે કે નહીં એ જ ખબર નથી મને. હવે કાંટો છે નથી એ તો ઠીક છે, લોકશાહી છે એટલે ચૂંટણી લડે, એનો અધિકાર છે.
બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવા અને છોટુ વસાવાના દીકરા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ગાંધીનગરમાં કમલમ ખાતે તેમણે ભાજપનો ખેસ ધારણ કરીને વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કર્યો છે. ત્યાં અમારી તેમના સાથે વાત થઈ ચૈતર વસાવાને લઈને તેમજ કેટલાક સવાલોને લઈને અમે તેમની સાથે વાતચીત કરી. ત્યારે તેમણે જે વાત કરી ચૈતર વસાવાને લઈને તેના વિશે હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. મહેશ વસાવા અને છોટુ વસાવા ઘણા સમયથી તેમનો આદિવાસી વિસ્તારમાં ખૂબ જ મોટો દબદબો રહ્યો. ખાસ કરીને ભરૂચ અને નર્મદા જિલ્લાની જો વાત કરીએ તો તેમનો ખાસો એવો દબદબો જોવા મળતો હતો. પરંતુ વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં કંઈક એવા ખેલ થયા કે ના મહેશ વસાવા ફાવ્યા કે ના છોટુ વસાવા ફાવ્યા. ત્યારે આજે મહેશ વસાવાએ ભાજપમાં વિધિવત રીતે પ્રવેશ કરી લીધો છે. તેઓ થોડા દિવસ અગાઉ સી આર પાટીલ જે પ્રદેશ અધ્યક્ષ છે ભાજપના તેમને પણ મળવા ગયા હતા. ત્યારબાદથી જ વાત સામે આવી હતી કે તેઓ ભાજપમાં જોડાશે અને આજે તેઓ વિધિવત રીતે જોડાઈ ગયા. ત્યારે અમારી તેમની સાથે વાત થઈ અને તેમણે જણાવ્યું કે ચૈતર વસાવા અમારા પીએ હતા અને તેમણે લાલચમાં આવીને આમ આદમી પાર્ટી તરફ જતા રહ્યા. અમારી પાર્ટીમાં હતા, તેમણે ક્યાંક ને ક્યાંક લાલચના લીધે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા તેવી વાત કહી. તેમજ તેમણે જણાવ્યું કે ચૈતર વસાવા ડીજે વગાડે છે અને લોકોને ભેગા કરે છે, તેઓ જે ભાષા છે તેમની તે પણ નેતા જેવી નથી, આવી વાત તેમણે જણાવી. અને જે ચૈતર વસાવા છે ડીજે વગાડે છે, લોકો અને મીડિયા જે છે એ ભેગી થઈ જાય છે અને જોવા મળે છે, બાકી તે ચૂંટણી પછી જોવા નહીં મળે, આવી તેમણે વાત કરી હતી. આપ સાંભળો કે મહેશ વસાવાએ શું કહ્યું હતું. એમની સાથે આપણે વાત કરી કે તેઓ પોતે બીટીપીના અધ્યક્ષ હતા, શું કારણ રહ્યું આપનું ભાજપમાં જોડાવાનું?
કારણ આપ જોઈ લો કે દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને એમણે બહુ ઘણા વિકાસનું કામ કર્યું. ભારતના ભારત રાષ્ટ્ર માટે પણ એમણે આજે કામ કરે છે અને સ્વાભાવિક છે કે હું એમની સાથે ધારાસભ્ય તરીકે પણ હતા એ વખત જ્યારે સીએમ હતા ત્યારે અમે ઘણું કામ કર્યું છે અને એની પ્રેરણા રૂપે અમિત શાહ સાહેબને પણ અમે ઘણી વખત મુલાકાત થઈ છે અને એમને કામને થકી આજે અમે બીજેપીમાં જોડાયા છે કે આગળના જે કંઈ બીજા કામોને બાકી છે એને કામોને વેગ મળે એ અમે એટલા માટે અમે બીજેપીમાં જોડાયા છે આજે.
જી, તો mansukh vasava જે ભરૂચથી સાંસદ છે તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટે મહેશ વસાવા એક જ છે જે ચૈતર વસાવાનો કાંટો કાઢશે. તો શું એ જે ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટે આપ ભાજપ સાથે જોડાયા છે?
હવે કાંટો છે કે નહીં એ જ ખબર નથી મને. હવે કાંટો છે નથી એ તો ઠીક છે, લોકશાહી છે એટલે ચૂંટણી લડે, એનો અધિકાર છે. પણ એમને જે જે રીતે એમણે મીડિયા કે બીજા બધા ડીજે બીજે લાવીને બધા ભેગા કરીને નાચગાન કરાવી એ લોકોને ને નેતા હોય તો ચૈતર વસાવાની પણ વાત કરીએ તો જે ભાષા વાપરે છે, બરાબર છે, એ ભાષા એ નેતાની નથી, એમની અંદર એ પરિપક્વ નથી, તો ક્યાંથી? સ્વાભાવિક છે, અમારા પીએ હતા ને એમણે લાલચમાં આમ આદમી પાર્ટી સાથે જઈને લોકોની લાલચ લોકોએ ચૂંટી લાવ્યા, એનો મતલબ એ થોડો છે કે નેતા બની ગયા.
ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવા હવે ભાજપમાં જોડાઈ ગયા છે અને તેમણે સાફ વાત કરી કે ક્યાંક ને ક્યાંક અમારો જે સવાલ હતો કે શું ચૈતર વસાવાનો જે કાંટો છે તે કાંટો કાઢવા માટે તેઓ જોડાયા છે, તો તેમણે જણાવ્યું કે કાંટો છે કે નહીં પહેલાં તો એ જ ખબર નથી અને ચૈતર વસાવા લોકોને ક્યાંક ને ક્યાંક ડીજે વગાડીને ભેગા કરે છે અને લોકો અને મીડિયા ભેગી થઈને બતાવે છે, પરંતુ નેતા જેવી ભાષા પણ તેમની નથી તેવી વાત તેમણે જણાવી અને તે આમ આદમી પાર્ટીમાં લાલચના કારણે ભાગી ગયા તેવી વાત મહેશ વસાવાએ જણાવી. જોકે હવે તેઓ ભાજપમાં છે અને ભાજપનું જે મિશન છે તેમાં જોડાઈ ગયા હોવાની તેમણે વાત પણ કરી. આગળ જોવાનું રહ્યું કે મહેશ વસાવા ક્યાં સુધી ભાજપમાં રહે છે, બે હજાર ચોવીસ પછી કેવા સમીકરણો રહે છે, સમીકરણ બદલાય છે કે નહીં, ભરૂચ સીટ પરથી કોણ જીતે છે અને છોટુ વસાવા શું કરે છે તે તમામ સમાચારો અમે અપડેટ કરીને આપને બતાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.